નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા શહેરમાં ખરાબ રસ્તાઓ અને ખાડાઓ મુદ્દે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. વોર્ડ નંબર 14ના વિહાર ટોકીઝથી ગાજરાવાડી સુધીના માર્ગ ઉપર કોંગ્રેસ દ્વારા ખાડોદરા દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રામાં કોંગ્રેસના આગેવાનો ચંદ્રકાંત શ્રીવાસ્તવ, શહેર પ્રમુખ ઋત્વિજ જોશી સહિત અનેક કાર્યકરો જોડાયા. ઢોલ નગારાની સાથે રસ્તાના ખાડાઓ ઉપરથી પસાર થતી યાત્રા દ્વારા તંત્રના ગેરકાર્યક્ષમ કામગીરી ઉપર વ્યંગ કર્યો હતો. આ આયોજનનો હેતુ રસ્તાની દયનીય હાલત અને વરસાદ પહેલા પણ ખાડાઓથી ભરેલા માર્ગોને લોકચેતનાનું રૂપ આપી તંત્રને જગાડવાનો રહ્યો હતો. યાત્રા દરમિયાન નારા લગાવવામાં આવ્યા અને ખાડાથી પરેશાન થયેલા નાગરિકોની વ્યથા રજૂ કરવામાં આવી. કોંગ્રેસે તંત્રને ચીમકી આપી કે જો તાત્કાલિક રસ્તાની મરામત નહીં થાય તો આવનારા દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરશે. આ ખાડોદરા દર્શન યાત્રા હવે શહેરના અન્ય વિસ્તારો સુધી વિસ્તરી શકે તેવી સંભાવના છે.
આજે ખાડા દર્શન કરવામાં આવે છે, શું કહેશો?
તમે ચોથી જાગીર છે, તમને દેખાય છે કે નહીં અહીંયા ખાડો છે? આ અંતિમ ક્રિયાનો રોડ છે. માણસ મરી ગયા પછી જે ચિતા સૈયા પર જબ સુવા જાય છે ત્યારે એના પરિજનો, એના બધા લોકો એને કાંધા પર લઈ અને સ્મશાનમાં આવતા હોય અને એ પણ પડી જાય, એમને પણ વાગે. આ કેવા તમારી સ્માર્ટ સિટી છે, કેવા તમારો બરોડા શહેર છે? આ સર સયાજીરાવ ગાયકવાડની નગરી, જેની અંદર નવનાથ મૂકેલા, અહીં નવનાથ બી છે, તો એ લોકોને પણ પડે છે. એટલે આ ઊંઘેલો તંત્ર અને ભ્રષ્ટાચારી તંત્રને જગાડવાનો આ અમારો એક પ્રયાસ છે.
આપી દો ને પછી આગળ ચાલતા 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 અરે બધા આગળ જતા રહ્યા છે. એક જણ હોય ને તો મેળ પડે, ચાર જણ નહીં પડે. ભ્રષ્ટ ભાજપના શાસનમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા શહેર આ ભ્રષ્ટાચારી લોકોએ ખાડોદરા બનાવી દીધું. વડોદરા શહેરનો કોઈ વોર્ડ, કોઈ વિસ્તાર બાકી નથી, કોઈ રોડ બાકી નથી કે જ્યાં મોટા મોટા ખાડા ના હોય. વચન તો આપેલું કે લખોટી ગબડે એવા રોડ આપીશું, પણ આ જે રોડ રામનાથ મહાદેવ ગાજરાવાડી સ્મશાન, આ રોડ પર માણસો લખોટીની જેમ ઉતરે એવો રોડ છે. આ આટલા વર્ષોથી આ રોડની આવી દયનીય સ્થિતિ છે. અને આ વિસ્તાર વોર્ડ નંબર 14માં આવે. વોર્ડ નંબર 14માં ચારે ચાર કોર્પોરેટરો ભાજપના છે, કોઈ અહીંયા જોવા નથી આવ્યું. આ વિધાનસભા રાવપુરા લાગે, ધારાસભ્ય પોતે વિધાનસભામાં દંડક છે, મોનિટર.
એ પણ અહીંથી જતા હશે ઘણી વખત, એમને પણ આ ફરિયાદ નથી સાંભળી. અને જે સાંસદ જે મોટી મોટી વાતો કરે, આ કોઈ પ્રજાના વોટ લઈને ઘરે બેસી ગયા, એસી ગાડીમાં ફરવાનું, એસી બંગલામાં રહેવાનું, એસી ઓફિસમાં બેસવાનું અને પ્રજાને રસ્તે રજડતી મૂકી દીધી છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી છેલ્લા 3 દિવસથી ખાડોદરા દર્શન યાત્રા લઈને અમે નીકળ્યા છે. આપ જાણો છો કે વોર્ડ નંબર 12માં બિલમાંથી અમે શરૂઆત કરી. જે વોર્ડ નંબર 12માં આવે ત્યાં જ્યારે અમે આંદોલન કર્યું સ્થાનિકો લઈને, રાતોરાત ત્યાં રોડ બનાવવાનું કામ ચાલુ થઈ ગયું. ગઈકાલે મેયરના વોર્ડમાં ગયા, વોર્ડ નંબર 4માં જે રોડ 2 વર્ષથી હતો બન્યો, આજે તમે જુઓ ત્યાં રોડનું કામ ચાલુ થઈ ગયું. એનો મતલબ કે બીજેપીના નેતાઓ, મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેન, ભાજપના કોર્પોરેટરો, સાંસદ, ધારાસભ્ય આ મારી વડોદરાની ભોળી પ્રજાને જાણી જોઈને હેરાન કરી રહ્યા છે. જાણી જોઈને રોડ રસ્તા નથી બની રહ્યા. અને જે લોકોએ આ રોડ રસ્તા ભૂતકાળમાં બનાયા એમને આવા કેવું કેવું મટીરિયલ વાપર્યું હશે, એવા લોકોને બ્લેક લિસ્ટેડ કરીને કાઢી મૂકવા જોઈએ. પણ સૌથી પહેલા તો વડોદરાની પ્રજાએ મન બનાવ્યું છે, વડોદરાની પ્રજા જાગૃત થઈ ગઈ છે કે આ ભારતીય જનતા પાર્ટી જે એક હતું શાસન 30-30 વર્ષથી આ વડોદરાની પ્રજાએ ભાજપને સત્તા આપી, 1995થી અત્યારે પણ સત્તામાં છે, છેક તળિયેથી નળિયે સુધી ભાજપ સત્તામાં. તો પણ વડોદરામાં આમની પાસે કોઈ બુદ્ધિપૂર્વકનું આયોજન નથી કે નથી સારા રોડ રસ્તા આપી શકતા, નથી પાયાની સુવિધા આપી શકતા. વિશ્વામિત્રીના નામ પર જે માટી અને લાકડાનું જે કૌભાંડ થયું છે એ જગજાહેર વાત છે. પરંતુ જે રોડ રસ્તા, ચલો વરસાદ કુદરત અત્યારે વરસાદ નથી પડી રહ્યો કે સુરત અને બીજા જિલ્લા જેવો વરસાદ નથી પડ્યો, પણ જો પડશે તો ત્યાં સુધી આ રોડ રસ્તા પર લોકો ઉપયોગ કરે. આ રોડ રસ્તાની દયનીય હાલત છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી આ આંદોલન નીકળી છે. રોજે અમે અલગ અલગ વોર્ડમાં જઈએ છીએ. આજે વોર્ડ નંબર 14માં છે. ભગવાન રામનાથ મહાદેવ, નવનાથ મહાદેવનું એક મહાદેવ છે આ રામનાથ મહાદેવ. શ્રાવણ મહિનો આવશે, શું તમે આ જે ભક્તો દર્શન કરવા આવશે એને તમારે આવા રોડ આપવાના છે? અહીંયા સ્મશાન છે. માણસને ભાજપના રાજમાં જીવતા જીવતો સુખ નથી, પણ મર્યા પછી જયારે એની અંતિમ યાત્રા નીકળે ત્યારે આવા ખાબડ ખાબડ રોડમાં જઈને એની અંતિમ વિધિ કરવાની. શરમ કરો ભાજપના નેતાઓ, શરમ કરો.
Subscribe now and press the bell icon. Never miss an update.